બાળકો, આપણું સિનીયર કે.જી, સિનિયર કેજીમાં આપણું અંગ્રેજી, તો અંગ્રેજીની ચોપડીમાં આપણું લેસન ચાલી રહ્યું છે. હવે આપણે નોટમાં શીખીશું. અંગ્રેજીની નોટમાં આપણે એન સુધી શીખ્યા છીએ નોટમાં લખતા. હવે એન પછી ઓ આવે, તો પહેલી અને બીજી એબીસીડીનો ઓ કેવી રીતે લખવાનો એ શીખીશું અને પી કેવી રીતે લખવાનો એ શીખીશું આજે, બરાબર? નોટની અંદર તો જુઓ, પહેલાં આપણે લખવાનું ઓ ફોર ઓરેન્જ. ફરી બીજી એબીસીડીનો ઓ, ઓ ફોર ઓરેન્જ. ફરી ખાનું છોડવાનું, ફરી લખવાનું O for orange, O for orange, બરાબર? પછી ખાનું છોડીને લખવાનું પી ફોર, ઓ પછી શું આવે? પી. તો P for peacock, P for peacock, બરાબર? એવી રીતે આપણે નોટમાં લખવાનું છે. ફરી જુઓ, આડી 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 લાઈનમાં લખાઈ જાય એટલે ઊભી લાઈનમાં આપણે પેજ ભરી ભરીને લખવાનું છે. તો નીચે લખવાનું O for orange, O for orange, બરાબર? O for orange, O for orange, બરાબર? ઓની લાઈનમાં ઓ લખવાનો છે અને પીની લાઈનમાં આપણે પી લખવાનો છે, બરાબર? એવી રીતે આખું પેજ ભરવાનું છે. ઓ પછી શું આવે? P for parrot, P for parrot, P for parrot બી કહેવાય અને પીકોક બી કહેવાય. આ રીતે બોલી બોલીને આપણે લખવાનું છે. આ મેં લખતા શીખવાડ્યું એ પ્રમાણે તમારે, જો મેં વિડીયોમાં બતાવું છું તમને, એ પ્રમાણે તમારે નોટમાં લખવાનું ને ફરી બે પેજ ભરીને ઘેરથી લખવાનું. એ આજનું આપણું લેસન છે બેટા. ફરી બીજું શીખીશું. ચલો, અસલામ વાલેકુમ.